લે, મારા કાનુડાને ભાઈ માં ભાઈ મારા દીકરાને. મેં ક્યાં શીરો કેટલા દીએ ખાધો મારા છોકરા એમાં આવ્યા પછી કેવો મીઠો લાગ્યો, મીઠો મીઠો લાગ્યો ને મારા કાનુડાને શીરો ભાઈ મારા દીકરાને. હા, મારા દીકરાને કાયમ કરી દે. હવે જો હવે એક રોટલો સડી જાય ને પછી મારા દીકરાને હુવડાવું. શું કરે છે વહુ? આ રહી બા, અને શીરો ખાવો તો ને તે ખવડાવ્યો ને હવે એક રોટલો બાકી રહ્યો. હવે જો અંકો સડી જાય ને પછી હું કાન હુવરાવું, તમે જમી લેજો. પછી આ તમારા દીકરા આવ્યા ના આવે પછી ખાઈ લે હું અમે તા. મન તો ક્યાં માં ખાવાનું ઘરે ઉતરે. જરીક તારો હોહરાન ફોન તા કોઈ સંદીપને લાગે તો છોકરો વાડીએથી આવ્યો નહીં હજી. ફોન તા કોઈ માં દીકરી સંદીપને જરીક ખબર પડે કા સોનલને કોઈ સંદીપને ન લાગે તો મારી દીકરી જરીક ફોન કરીને વહુ, અમારો જીવ ઊંચો ને ઊંચો છે. હાથી બા, હમણાં લ્યો તમને ફોન કરી દઉં. સોનલને જ કરું ફોન તો તા ઈ દવાખાને નહીં હોય હોય ને દવાખાને તો કરી દઉં ફોન. તો એ પ્રમાણે તમારે નીકળવું હોય તો નીકળે ને કાં બા? એટલે જ કહું ને, છોકરો વાડીએથી ન થયો. ફોન કરીને મારી દીકરી જટ ફોન લગાય તો મને વાત કરી લઉં. એ હા બા, રિંગ જાય બા, હમણાં ઉપાડીએ તા. આ તો ભાભીનો ફોન આવ્યો. હાલો, હા ભાભી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને? એ હા, મજામાં છે. સોનલ કેમ છે? બાપુજીને કેમ છે? તો બા છે ને એ પ્રમાણે બસમાં નીકળે હતી. મેં કીધું કે હાલ સોનલને ફોન કરી દઉં તો ખબર પડે હો ને, તો બાની ટિકિટ કરાવી દઈએ. તમારા જેઠ છે ને હજી આવ્યા નથી તારા, તી આવે ને પછી બાને મૂકી જાય બસ સ્ટેશન. બાને હક નથી થતું, બાપુજીનો કો ઠીક નથી એમ કીધું તી ન તો બેહતા ન તો ઉઠતા એવા હળિયું જ કાઢે. મેં કીધું કે હાલો બા કે ફોન કરી દે ને, તે મેં કીધું કે હાલ કરી દઉં સોનલ. હા બરાબર ભાભી, પણ ભાભી એમાં એવું છે કે ખબર નહીં સંદીપે તમને ફોન કર્યો હે ને, પછી હું અહીંયા ઘરે હતી, અહીંયા હોસ્પિટલ નથી, ઘરે કામ હતું ને તો ગઈ હતી. તો પછી ઓચિંતાના બાપુજી કહે કે મને સારું છે, મને એ કે વાંધો નથી, તો એને નોર્મલ રૂમમાં લઈ લીધા છે ને અત્યારે તો જો રજાએ આપશે, ડૉક્ટરે વાત કરી. તો હવે કંઈ બાને આવવાની જરૂર નથી. અને બાપુજીએ એમ કીધું છે કે મારે ગામડે જવું છે, તો છે ને અમે સાંજે ગામડે આવવા નીકળીએ છીએ, પણ મારું હું બતાવી લઉં ને, ચેકઅપ કરાવી લઉં ને પછી અમે નીકળીએ. તો છે ને ભાભી બાપુજીને ત્યાં આવવું છે, એટલે તમે ઉપાધિ કરો માં, બાને હવે ટિકિટ ન લેતા. તો બાપુજી કે મને અહીં નથી હોરવતું, એટલે મેં કીધું કે હા બરાબર, અમે તમને ફોન જ કરવાના હતા, તા તો ભાભી તમારો ફોન આવ્યો.
હા લે, એમ કીધું. પણ અહીં તો હમણાં વરસાદ પડીએ સોનલ, અહીં રેવા હે નહીં ક્યાંય, બાપુજી છે ને પાછા માનીએ નહીં, એટલે કહું છું કે હમણાં ન્યા રાખો ને તો બાય આવે તો બા ન્યા હાસવ. અહીં જો છે ને બાપુજી નહીં ગમે, હાસું કહું. કેમ છે તાર બાપુજીને? હારું તા છે ને? હા, પણ જાળવો તા ખરી, હારું છે ને રજા દઈ દે. હાલ વાત થાય એની કરવા દ્યો ને, વયસમાં ડબકા મૂકોતી. હા, પણ કર લે ને. હા, ના ના, બા મમ્મી એમ જ કીધું કે બાપુજી તમે જાઓ માં, અહીંયા રહ્યો, અમારે હથવારો, અમારે મારે હવે આવી રીતે છે ભાભી, તો હોસ્પિટલે જાવું આવવું હોય તો વાંધો ના આવે ને બાપુજી ઘરે હોય તો. ના, એને જીદ જ ઉપાડી કે મને એટલે જ આવું થઈ ગયું, મારા છોકરા ગયા ત્યાં ને મને કે મારું ઘર સાંભળ્યું તો એ કે મને મૂકી જાઉં, વાડીએ ને જાઉં ને તો મારું જીવી કે ત્યાં રીએ, મને અહીં ઘરમાં ને ઘરમાં નથી ગમતું, અહીં કોઈને ઓળખું નહીં, મને ન ગમે એ કે. એટલે ભાભી તો સંદીપને અમે છે ને જો સાંજે છે ને બતાવી આવશું, પછી જો આજે નીકળાય તો આજે, નહીંતર કાલે સવારે અમે નીકળી જાહું, ત્યાં પહોંચી જાહું હો. બાપુજીને મૂકી જાહું. હા તો ભલે આવું, તો પછી કંઈ બીજું તમારાથી ન થાય. સારું તો ભલે, હાલ હવે રાખો હો સોનલ, જય શ્રી કૃષ્ણ. એ આ જય શ્રી કૃષ્ણ. કેવી છે ખતરનાક કે અહીંયા મારે હાચવવા પડશે, ડોસીને અહીં મોકલતી હતી. સારું ને ફોન આવ્યો હતી. કેવી છે કેવી છે કે સોનલ બેયને ભલે હાચવે, મને કંઈ હાચવવામાં વાંધો નથી, પણ એવા લોહી પીવે ને મારા કે મને પાછી ઘર ભેગી કરી દે આવે ને ડોહી તો તો પણ ના રે ના, ત્યાં જવું છે બાપુજી તો જવા દેવા બિચારાને, પાછું આવવું હોય તેડી આવશું. રાખ ખબર પડે તારી, અહીંયા બહુ ટલા કરતી. હમ હાલ બાપુજીને રજા આપવાના છે, કંઈ કામ હશે તો સંદીપ રાડું પાડશે પાછા. હાલ અંદર જાઉં. સોનલ અહીંયા આવતો, કામ હે. સોનલ સાંભળે કે નહીં? હું થયું માં? હું કીધું? કેમ છે તાર બાપુજીને, સારું છે કે નહીં કે? એ હા, સારું છે. અને બાપુજીને છે ને ઓસિંતાનું ઈ કે ઈમાંથી છે ને ઓલું મોઢે રાખ્યું તો એ કાઢ નાખ્યું બા. અને છે ને અ, બાપુજીને છે ને અ, અહીં કે ગામડે આવવું છે ઈ કે બાની ટિકિટ ન લેતા, અમે છે ને આજ સાંજે આવ્યું તો આવ્યું, નકર કાલ સવારમાં આવ્યું બાપુજીને મૂકવા ઈ કે. અને છે ને મારે સાંજે લગભગ આજ બતાવવાનું છે તી કે આજ તો પુગાય તો ભલે ને કાલ આવ્યું. હવે બા ડોહા નહીં શું કામ છે, અહીં રહે ઈ પછી હરખા. પણ બેન એને અહીં ઘર છે તો અહીં ગમે ને, બિચારા મૂંઝાઈ ગયા હે એકલા એકલા. સોનલ થોડી હાસવે, આપણે હાસવીએ એમ બાયડી થાય એમ થોડા કોઈ થાય. ન ગમે તો આવે ને છોકરીને ભલે ને રોકાઈ જાય, પછી એમ વયા જાઉં થોડાક દી પછી, થોડાક દી નહીં રહેવા દે, એમ ન કરાય. એને ગમતું હોય તો એમાં તું મોટું બગાડી દે એમ થોડું હાલે બેન. હું ક્યાં મોટું બગાડું બા? વરસાદના નાવીએ ને ચાહે ને માનીએ નહીં, પડીએ આખડીએ ને તો ક્યાંય ના નહીં, વાડીએ હળિયું કાઢતા જાહે, એને પાછું હક નહીં થાય એટલે કહું છું. હું સેતી હું આ રહી, કંઈ વાંધો નહીં, કાલ મૂકો આવવા દે. અમે કેદીના ન થયા, એને એમ થાય ને કે હું જાઉં હે.
હા, બીજું હું ન્યા એકનો રોટલો ઘડો ને બીજાનો ઘડ નાખી. મારે તો બ કામના ઢૈડા છે, કામ કર્યા રાખવું ને પરજાને હાંસવા રાખવાની, બીજો ક્યાં કઈ મારે કઈ મતલબ છે ઘરથી. રાયડું હું નાખે વહુ ઘર છે ઈ તો આવે ને ડોહો ને વાતું કરતી આવે નહીં, હું અહીં ઘર છે એનું એ ભલે ને આવે રહ્યો, બધાય બીજાને બધાને બોલાઈ આવો, અહીં બધાયનું કર્યા રાખી તમ તારે હો બોલાવો. રાયડું નેકમાં માં રાયડું નેકમાં પાહે મંગુ ડોહી રે, મંગુ ડોહી સડો સડ બધું સાંભળે, કાન હરા દઈને જીરીક તે માં તું હરમ રાખ માં, હું મોટો હોય ને તઈ તને કંઈ ન કહું, ન કે એનો મગજ એવો રહ્યો ને તે પછી મારે પછી બોલાય નહીં કંઈ, એક તો ઈ તને ખબર છે ને. સારું જાઓ હવે તમારે જ્યાં બેહવા જાવું ઈ ત્યાં, મગજ મારી કરતા, મોટો હોય નાનો હોય ને કરતા. હે હે એક તો આ હક નથી દેતી પરજા. બોલ બોલ બોલ, અહીં ઘર છે તો આવે તો ખરી ને ડોહો, ન ગમે એમ થોડું હાલે કંઈ, માવતર નથી જોતા કોઈને, એકલું રહેવું એકલું રહેવું, ઓલી માંથી ધક્કો મારે અહીંથી ધક્કો મારે, અમે કીમણા જાય, અમારે તો ક્યાંક રહેવું ને, અહીંયા જાહું આશ્રમમાં ન ગમે ને તો. બહુ બોલો માં, સંભળાય બધું બોલો હિયો, આશ્રમમાં કોઈ જવા નથી કહેતા ને તમારા દીકરા આમ આશ્રમની વાત ન કરતા, એને એમ થાય કે હું કરી હો, સાના મુના રહેજો, ન કે હું ઘરમાં એક સેકન્ડ નથી ટકવાની, હવે એ કહી લઉં તમને. હમ સેકન્ડ નહીં ટકો ને બે સેકન્ડ નહીં ટકો ને ક્યાં જાય કીમણી જાય. હમ કેવી છે તું તા હાવ વરાયું ડોહીને આવે તા ખરી ને લે ને ઘર સેતી આવવા દે, હું કંઈ કામ નથી કરવાની, જો હું મારો રૂબાબ હું કરું ને આવવા દે બધાયને. ઓલા ગામડે આવે તે એક દી વયા જાય એ રોકાય, એટલે બધાયનું મારે કરવાનું એમ ને. મામ ગાઉ મામ બે ને તું એ.
કેમ છે કાકા, હવે સારું છે ને તમને? સારું રહે છે ને? હા સાહેબ, મને સારું છે. ઓચિંતાનું મને સારું થવા માંડ્યું, ખબર નહીં, પણ રિપોર્ટ ઈ સંદીપ કે કે એવા આવ્યા એ તો મને કંઈ ખબર પડે નહીં. હા શું કહું ડૉક્ટર સાહેબ, પણ મને સારું થઈ ગયું ને બસ. જો મને હવે તમે રજા દઈ દીધી, ધન્યવાદ. રજા તો મારે નથી દેવી, પણ તમને ઓચિંતાનું સાજું થઈ ગયું, નકર મેં સંદીપને કીધું હતું કે તમારા દીકરાને કે બે ત્રણ દિવસ આઈસીયુમાં રાખવા પડશે એવી કન્ડિશન હે, પણ ઓચિંતાનું તમને આવી રીતે હાજા થઈ ગયા એ અજુગતું કહેવાય. એ કેમ એમ થઈ ગયા તમે? ખબર નહીં ભાઈ, મેં એમ વિચાર્યું કે મારે જ ગામડે વયું જાઉં તો મને ઓચિંતાનું સારું થવા માંડ્યું. અમે ગામડે રહીએ છીએ એટલે અમને ગમે નહીં, એટલે પાછા બધા ફેમિલી ત્યાં વયું ગયું, છોકરા છે તે ત્યાં વધારે મન લાગે સાહેબ. એટલે એ તો બરાબર, તમે ગામડે વયા જાઓ પણ મહિને મહિને ચેકઅપ કરાવવા આવવું જ પડશે હો તમારે, હો સંદીપભાઈ.
હું ઈ જ કહું છું સાહેબ કે ગામડે જાવમાં મહિને મહિને ધક્કા ખાવા અઘરા પડશે, પણ માનતા નથી કે ના હું મહિને આવી પણ મને ગામડે મૂકી જાઓ. તો સાહેબ અમે કાલ ગામડે એને લઈ જઈએ, તો તમે કહેતા હોય તો અમે એને લઈ જઈએ, બરાબર?
હાથી કંઈ વાંધો નહીં, લઈ જાઓ, પણ મહિને દિવસે આવશો અને એની બધાય કોર્સ દવાના છે એ પૂરા કરજો હો, અને જમવામાં ધ્યાન રાખજો હમણાં, બરાબર? હા, અને અત્યારે તમને રજા છે અને મેડિકલમાં દવા મેં લખી દીધી એ લઈ લેજો અને બાપુજીને પાજો હો. સાહેબ મહિને નહીં, બે મહિને આવીએ તો વાંધો ના આવે ને એમ આપણે દવા લેવા કે નાના મહિને આવવું જ પડીએ?
બાપુજી, સાહેબે કીધું એમ કરવું પડે ને તમે પણ.
હા હા ભાઈ, બરાબર. સારું, હવે તમે દવા લઈ લેજો હો. ભલે હાલો, ટાઈમે બતાવી જાજો.
હા ભલે સાહેબ, thank you હો.
ડૉક્ટર સાહેબ, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ.
લે, આવી ગયા તમે. સાહેબે શું કીધું? આપી દીધી ને રજા? સાહેબે શું કીધું બતાવવાનું બાપુજીએ? બસ બાપુજીને કીધું હે કે બતાવી જવાનું મહિને નહીં તો દોઢ મહિને બતાવી જવાનું. હતો બાપુજીને જઈ જવું હોય એ પ્રમાણે આપણે દવા લેવી પડશે. સાહેબ કે દવા તો ચાલુ રાખવી જ પડીએ, એટલે સોનલ બાપુજીની દવા જો લેવા જતો હતો. હા, જો બાનો ફોન હતો તો ભાભી વાત કરી, ભાભીનો હતો તો ભાભી કહે કે કે બા આવે, કે બાને મજા નથી ને બાપુજીને કીધી, બા એ કે કે આવે છે. મેં કીધું કે ના ના, બાપુજીને આવવું છે, બરાબર ને સંદીપ? હા, બરાબર જ છે ને. તો બાપુજીને આપણે હાંજક નાકે મૂકી આવ્યું, બરાબર ને? પણ સાંજે તો મારે બતાવવા જવાનું છે ને હોસ્પિટલે, તો કેમ મેળ આવશે બાપુજીને આપણે મૂકવા જવાનો? મારે બતાવવાનું છે ને ઈ. ઓહો હા, તારી વાત સાચી છે, તારે બતાવવાનું છે ને. તો બાપુજીને એમ કરીએ, આપણે ઘરે મૂકી આવીએ અને પછી આપણે બતાવી આવીએ તો ભાઈ, હે કે ના? આજે ગવા દોડા દોડીમાં એટલી સંદીપ થાકી ગઈ, એટલી થાકી ગઈ ને કે એમ થાય જમવું નથી, ઘરે જઈને સૂઈ જાવું એવું થાય છે. હાચે મારી સોનલ, મારી સોનલ, મારી સોનલ, લાડકી સોનલ છે મારી સોનલ. આટલું છે પ્રેગ્નન્સીમાં તોય કેટલી હળિયું કાઢી બાપુજી માટે તે, હે? કાંઈ નહીં, બાપુજી આપણા જ છે ને, એમાં હું આપણું પરિવારનું હોય, આપણે કંઈ હળિયું કાઢી ન કહેવાય, હે? એટલું કંઈ ઓલું નથી થયું મને, પણ આજે થાકી ગઈ છું સંદીપ, આવી રીતે છે ને એટલે બહુ થાક લાગે નહીં હાવ. કંઈ વાંધો નહીં મારી સોનલ, તારા શું ખાવું? હાલ હું ખવડાવું, બોલ મને, હે? ના, કંઈ ખાવાની ઈચ્છા નથી સંદીપ, પણ એમ થાય કે સૂઈ જાવું એવું થાય છે. હમ હમ તું કેવી છે સારી સોનલ, હાચે. અને તું છે ને આપણા બાળકનું ધ્યાન રાખ, તું છે ને બહુ હળિયાળી ન કર, એટલે પછી મારો મગજ જાય ને એટલે પછી હું ગુસ્સામાં બોયલા રાખું કે આને અકલ નથી કે હું ધ્યાન રાખું મારું, હે? એટલે પછી મારાથી ગુસ્સામાં બોલાઈ જાય. હું તને સોનલ બહુ પ્રેમ કરું છું અને તારાથી વધારે આપણા બાળકને પ્રેમ કરું છું, હાચે. એમ થાય ક્યારે આવશે દુનિયામાં ને ક્યારે હું એનું મોઢું જોઈશ, હાચે સોનલ. કાલે હું જોતી હતી કેવા વળ વળથી વાત કરતા હતા, પણ બાપુજી સામે હું કાંઈ ન બોલી. મને ખબર હતી કાંઈક ચીડ છે તમને, મને આવીને વાત તો કરશો, મને ખબર જ હતી સંદીપ તમારી. કાંઈ વાંધો નહીં, તો હાયલા રાખે બે માણસ વચ્ચે. પણ તમે મને પ્રેમ કરો એટલે ગુસ્સાઈ ગયા હતા ને કે એકલી સ્કૂટર લઈને આવી ને હળિયાળી કરું એટલા માટે એમ કરતા હતા ને, મને ખબર છે. હમ મારી ડાઈ ડમરી સોનલ. હવે હાથ લઈ લ્યો, કોઈ આવશે તો દેખી જાય, બાપુજી જ આવશે, લઈ લ્યો તો હાથ ખરાબ લાગે. ખરાબ કેવી લાગે? તું મારી ઘરવાળી છે, લે, મારો હક ન હોય તો કેનો હોય? સારું, હવે હાલો ઘરે જાશું ને પછી કાલે જ નીકળશું, રાત્રે નથી નીકળવું. કાલે જાહું ગાંડી, તું કેમ હો મારી સોનલ.